અંકલેશ્વરના કાપોદ્રા ગામે આવેલ અયોધ્યાપુરમ વિભાગ 3 યુવા કલર કોન્ટ્રાક્ટર દ્વારા ગળામાં દુપટ્ટો લગાવી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. ગત મોડી સાંજે બનેલી ઘટના અંગે રાત્રિના રહીશો દ્વારા જાણ કરવામાં આવતા રૂરલ પોલીસ તપાસ શરૂ કરી હતી. યુવા કોન્ટ્રાક્ટર દ્વારા આપઘાત કેમ કર્યો તેનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. અંકલેશ્વરના કાપોદ્રા ગામ ખાતે અયોધ્યાપુરમ વિભાગ 3ના મકાન નંબર 301માં રહેતા કલરના કોન્ટ્રાક્ટર પ્રવીણ પટેલ દ્વારા ગત મોડી સાંજે પોતાના રૂમમાં દુપટ્ટાનો ફંદો બનાવી પંખાના હૂકમાં લગાવી ગળે ટૂંપો લગાવી આપઘાત કરી લીધો હતો. રૂમ પાર્ટનર પરત ફરી દરવાજો બહાર જે લોક મારેલ હતો તે ખોલી જોતા પ્રવીણે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે તાલુકા પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. તપાસ કરતા પ્રવીણ પટેલે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા મૃતદેહને નીચે ઉતારી પીએમ અર્થે ખસેડાયો હતો. પ્રવીણ પટેલ અન્ય રૂમ પાર્ટનર જોડે રહેતા હતા અને તેનો રૂમ બહારથી બંધ કરી ગયા હતા. તે દરમિયાન રૂમમાં એકલતા મળતા જીવનલીલા સંકેલી લીધી હતી. ત્યારે આ જ સોસાયટીમાં તેઓ કલર કોન્ટ્રાક્ટ રાખી કામ કરી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આપઘાત પાછળનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. પોલીસ દ્વારા મૃતકના સ્વજનને જાણ કરી હતી તેમજ પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.